તને મોટો કરી પેલા Instagram પેલા મીમ્સમાં નહીં નાચતા, એ તને પ્રેક્ટિસ આલીને તને નચાડવા એ નોખી તું મોય.
એ ના હોય, નહીં નોખવાના. પોણી ગરમ થઈ જાય, પોણી સાઈડમાં મૂકી ખાલી પોણી અંદર નોખવાના, આ ઉબાળવાના ના હોય.
હાય બયો.
ગરમ ને ગરમ મોઢામાં ગાલો.
હેલો મિત્રો, કેમ છો બધા? હું આશા કરું છું તમે બધા એકદમ મજામાં છો. તો ચલો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
ઘણા દિવસ પછી Vlog ઉતાર્યો ને, થોડો ટાઈમ થઈ જાય ને, બે પાંચ દિવસ થઈ જાય ને, બ્લોગનું બોલવાનું થોડું ભૂલી જવરાય.
હમ બે દિવસ.
શું કહેવું તારું?
ઓવે.
હજુ રેગ્યુલર નહીં થયા, નવા નવા હા કેટલા માટે. દેખો, થોડો થોડો વરસાદ આવે છે હમણાં, બે ત્રણ દિવસથી તો વરસાદ થોડો થોડો આવી જ જાય. અને દેખો આ ગોળીઓ, આ નાના હતા એટલે કોને કોને આ રીતની આવી ગોળીઓ બનાવેલી, ખાલી કોમેન્ટ કરજો. તે કરેલી પહેલાં તારા ઘેર આવી?
હમ ઓવે.
હા, કરેલી. કાલ વજે મેં કીધી, આટલી આટલી થઈ, જો એક દિવસ પડી રાખશે એટલે એકદમ મોટી થઈ જાય. શું કેવું સવિતાબેન? મારી મમ્મી મારાથી ગુસ્સે ગુસ્સે. આમ તો તા, આમ તો તા. પ્લીઝ પ્લીઝ, મારાથી ગુસ્સે મારી મમ્મી ખીજાઈ લે આવાના કારણે.
એ મેં તમે બોલ બોલ કરો.
મેં નહીં બોલ બોલ કરતો, તારા કારણે ખીજવણી હે. સાચી જ વાત હે કે તો
મેં શું કર્યું?
એ હાથ હાથ પકડવા જ, હાથ પોલીસ કેસ થઈ જાય. હાથ મત પકડજે, હાથ મત પકડજે પ્લીઝ, ન કહું હજી ભોય નોખી દેયો ને વારે નહીં થાય, સમજ્યા? તો ચલો મિત્રો, હવે આપણે જઈએ બજારમાં. જવું હું એકલો જ. આબુ તારે લઈએ નહીં જાવી જોય આબુ એ પેલા ઘેર જવું એ.
પ્લીઝ. જાબુ દેખો.
તો આપણે જે પેલું બીજું ઘર રાખેલું છે હમણાં, તો એના અંદર કલર કોમ ચાલુ છે, તો ત્યાં જઈએ અને ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ. આ વાળવા વાળા બુન આવી ગયો.
તમે
આ વાળવા વાળી, આ કચરો અમે ભેગો કરવા વાળા, સ્વસ્થ અભિયાન ચલાવો. આ વાળી દે બધું હેડી. ચાલો જઈએ. આ થોડો થોડો વરસાદ આવે ને એના કરતી વધારે આવી જતો હોય ને તો ચાલે. શું કેવું તારું? હા, તેમાં તેમાં વરસાદ આવે ને સીટ પલળે એમ. કમ્પ્લીટ મેચિંગ નહીં થતી આ વાસંડી અને ડોલ એને. આમ તાકજે ટકલથી. લો ચાલો, એ ટેણી રી દેખો ખાલી. એ અમાય ઓમે જાતી રી. લે ચોકલેટ આલુ, લે ચોકલેટ આલુ. ટાટા કર, ટાટા કર. મને ભાળીને જ જાતી રહી મોય કે તને ભાળીને જાતી રહી? હા, તારું મોટું એવું જ છે, ડરાવણું મોટું જ છે તારું.
લેવડો મળીએ. તો મિત્રો આપણે આવી ગયા બીજા ઘેર. આપણે દેખો, પહેલાં તમને આગળના બ્લોગમાં બતાવ્યું જ હતું, ફરીથી બતાવી દઉં. દેખો, ખાલી કોમ ચાલે બધું, એટલે આ બધું ઘસી નાખ્યું ને હવે બધું કલર ચાલે, બધું ઉખાડી નાખ્યું. દેખો, હવે કલર લાગશે એટલે એક અઠવાડિયા પછી લગભગ કોઈ રહેવાના બંધ થાય. શું કહેવું?
હમ અઠવાડિયા પછી.
અઠવાડિયા પછી રહેવાના બંધ થાય. પેલે વિવોણી જો કૂતરી, તું કહેતી હતી ને કૂતરી જો વિવોણી જો બતાવું તને, એ આવી રહ્યું ને પછી ઈંટો પડી એના બાજુમાં પણ લગભગ પેલા લઈ ના જેવો પર કૂતરીને ને બચ્ચાને.
હમ હમ હમ
કેમ કે જે દાડે વિવોણી ને એ દાડે પેલા બધા આજુબાજુ બધા હતા, મસ્ત તગારામાં સેફટી હાલતી હતી કૂતરાને ગરગુરિયા માટે.
હમ હમ
એટલે મને એવું લાગે પેલી સાઈડ લઈ ગયા, ચમ કે ઠંડીને શું ઢાઢી ના મરીને એટલા માટે.
હમ
બાજુમાં ખેતર એટલે મજા આવશે. શું કહેવું તારે? કોઈ કુંડા લગાવવા નહીં ફૂલનો?
હા,
હા, મસ્ત ફૂલના બધા કુંડા આવી જાય. દેખીએ શું થાય હવે.
હમ આ બધું પતી જાય, રહેવા આવીએ તો કરીએ
હમ જોઈએ. અને ઘણા માણસો ભાઈ એમ કે ઘર પોતાનું લીધું, પોતાનું નહીં ભાઈ, ભાડાનું ઘરે પહેલાં જ કહી દઉં, હાલ શું પૈસા નહીં.
રેન્ટ ઉપર.
અને કિડની બિડની વેચે ને તો કોઈક સેટિંગ થાય એમ છે મારે.
મારી શું કરાવે છે?
લેવું પોતાનું એ લેવું, થોડા ટાઈમમાં લેવું, થોડા ટાઈમમાં લઈ લે.
થોડા ટાઈમમાં લઈ લે.
શું કહેવું?
હવ, થોડા ટાઈમ પછી લઈ લે.
હા, શું કે પછી થોડું હમણે થોડા પૈસા ભરી અને પછી હપ્તા ભરીને થોડું હેરાન થવું પડે, એના કરતી શાંતિથી લેવું, થોડા હપ્તા ઓછા કરવા બરોબર.
લઈ તો લઈએ પણ હેરાન થવું ખોટું એના કરતા. હમ સાચી વાત હે.
મને એ બેટર લાગે. શું કહેવું?
દેખાડો કરો એના કરતા શાંતિથી લેવું બરાબર.
પછી હપ્તા ભરવા માટે ગમે તે કરો, મજૂરી કરીને હપ્તા ભરવો પડે તો ભરવો પડે.
હા,
એના કદી છ બાર મહિના લેટ લે લે સેટિંગ થાય એના હિસાબથી જઈ લે.
પણ લે
દેખો, હાલ તો આ ઘરમાં રહેવા આવવાનું હોય થોડા દિવસમાં. અંદર તો આવું એકદમ ઇકો પડે અવાજમાં, ઘૂમ ઘૂમ ગુંજે અવાજ, ખાલી ઘર એટલા માટે.
ખાલી ઘર હોય ને એટલા માટે બધું અંદર આવી જાય ને એના પછી જાય.
હા, તો ચલો મિત્રો, આજના વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. અને અમારા બાજુમાં જ મારા બુનનું ઘરે જે પેલી મકા હે ડિમ્પુ બુનનું, એટલે હોય ને કંપની રહે, હું હાજર ના હોય ને તો શું કહેવું. તો ચલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
તમારે જેવું મોટું આવે તમારા જુડવા ભાઈ.
અરે મળી જાય ને મને બે ત્રણ દાડા પે હોય ન હોય, જો એની માની હોય તો મને મોટું કરવાનું થાય.
તો પછી આ રહી જાય ને બિચારું. એ
બે બેન લઈ જા
ડોગેશભાઈ
તને મોટો કરીને પેલા ઇન્સ્ટાગ્રામમાં પેલા મીમ્સમાં નહીં નાચતા, એ તને પ્રેક્ટિસ આલીને તને નચાડવા એ નાચજે.
કેવું ચૂપચાપ હોબળે.
હા,
ये कहतो હશે કहाँ ફંસ ગયા યાર. હા હા,
આ તો ભોળું ભોળું લ્યા.
જુઓ તો ખરા, એક્ટિંગ એક્ટિંગ કર રહા હે.
માહેશ માહેશ્વરી યાની યે
ચાપ
મહેન્દ્ર બાહુબલી. હા, બધો મજા આવે,
હા, ઓહો, પગ જેવા કરે વાળીને.
મજા આવે તને? તો ભાઈ ઘરે આવી ગયા અને ઘરે આવીને હવે વાગ્યા હોદના પાંચ વાગ્યા અને દેખો સવારના ગોળી ધીમે ધીમે વરસાદ આખા દિવસનો આજ આવે જ છે. તો બહાર જઈને તો કોઈ બ્લોગ બનાવે એવું સેટિંગ થાય એમ નહીં, એટલે આપણે હવે ઘરે અમારે પડ્યા noodles, મસાલો બીજો કોઈ પડ્યો નહીં, ખાલી noodles જ પડ્યા છે.
noodles બનાવો,
તો હવે મરચું ને મેઠું ને બધું નાખીને બનાવીએ, ટ્રાય કરીએ ચા બને, કેમ કે આપણે મેગી માસ્ટર તો હીએ જ.
મરચું બેઠું નાખીને બનાવ.
noodles ટ્રાય કરીએ. શું કેવું સવિતાબેન? અને મારી મમ્મીને ઠંડી લાગે, ઠંડી લાગે? હા, ઢાળ તો હે જ, પણ વરસાદ થોડો થોડો આવે ને તો એના કારણે ઠંડી થોડી થોડી લાગે જ છે. શું કહેવું? તો ચલો બનાવીએ આપણે noodles, તમે વીડિયો બનાવી રહેજો, જેવા બને એ બી તમે રિવ્યૂ આલશો. શું કહેવું? એકદમ ઓનેસ્ટ રિવ્યૂ આલજે, દસમાંથી રેટિંગ આલવાનું. શું કહેવું? તો ચલો વીડિયો બન્યા રહો, મજા આવશે.
ખાઈને કહીએ.
તો ભાઈ હવે noodles બનાવવાનું ચાલુ કરીએ આપણે, ટ્રાય કરીએ કેવું બને છે. શું કરવાનું પહેલાં બોલ?
ગરમ પાણી કરવાનું કરવાનું.
ગરમ પાણી લાય, ગરમ પાણી મેકી દે.
આ પડ્યું.
ચો હે ગરમ હે રહ્યું,
ગરમ પાણી કરવાનું હોય.
આટલું ચલી રહે.
ના, થોડું લાવવું પડશે. મૂકો.
ઓના અંદર બીજી પડી ગઈ હશે,
હા, બે પડી ગયો હશે, ખોલો.
આના કઈ મેગી હોત તો મજા આવત ના.
હમ.
આપણે મેગીના કારીગર. એ એમાં તો કોઈ નહીં,
હે, બે પડી ગઈ આલન કેમ નહીં આપી?
કોઈ નહીં, એક કે બે નહીં, એક હોત તો સારું હતું. આ તો આપણે પેલી સેવ બનાવે એવું નહીં બનાવેલું, પછી આપણે ઘેર સેવ નહીં બનાવતા એ ટાઈપનું હોય.
noodles.
દેખો કાલે પણ એક કે નહીં મોય દેખતી નહીં.
અરે આપો તો હો મસાલાના પેકેટ તો
તો હવે તો બધો મેગીનો મસાલો જ નાખી દો, એ જે બનાવી ખાઈ લઈને ચાલશે. આ તો તૂટતી એ નહીં.
તોડો મત, એ તો અંદર નોખશું થઈ જશે.
હા હવે આ જો તો noodles તૂટી જાય ને, તોડ્યા ખોટા. નાખી દઉં મોય
એ ના હોય, નહીં નોખવાના. પોણી ગરમ થઈ જાય, પોણી સાઈડમાં મૂકી ખાલી પોણી અંદર નોખવાના. આ ઉબાળવાના ના હોય, ખાલી આને ગરમ પાણી નોખવાના હોય પોતી સાત મિનિટ માટે.
તો પણ તો તો કાચા રહી ભાઈ.
ના હોય કા noodles થોડા કાચા ઉપર જ આવે. નાખી દો, આપણે અલગ બનાવીએ.
આપણે અલગ જ બનાવીએ બધા કરતી.
એવો બનાવો ને કે કદી કોઈ બીજી વાર આપણે બનાવવાનું કહે ના.
બીજી વાર
પેલું લાય, ચમચો લાય. ચમચા કીધર એ
બીજું ઓપ્શન પાસ્તા પડ્યા, પણ એમાં પાસ્તાના મસાલા,
પાસ્તા બે ભેગું બને, પાસ્તા નોચી દે. પાસ્તા આયરા બોઇલ જ કરવાના હોય કે વળી. એ પેલું કુરકુરે કાઢજે, ખાવું હોય મારે તો પહેલા.
પાસ્તાનો તો પાસ્તાનો તો મસાલો પડ્યો હોય આપણી જોડે.
હા,
પાસ્તાના તો મસાલા પડ્યા,
તો પાસ્તા જ ના કે પાસ્તા જ બનાવો.
આ પડ્યા જો.
પાસ્તાનો મસાલો નૂડલ્સમાં નાખી દે, મિક્સ બનાવો.
લાવો
રિમિક્સ સોંગ આવે ને એમ રિમિક્સ આપણે શું કહીએ, noodles બનાવીએ. નૂડલ્સના અંદર પાસ્તાનો મસાલો અને મેગીનો મસાલો બે મિક્સ કરી બનાવો.
મિક્સ કરી બનાવીએ. બસ હવે થઈ જશે.
થોડી મત ખોલ પાસ્તા, મત ખોલ, પાસ્તા નહીં બનાવો. બનાવ.
હાલ તો તમે કીધું પાસ્તાના noodles ભેગા બનાવીએ.
ના ના, આટલા તો ઘણા થઈ ગયા, આટલું કોણ ખાય?
આ તો તમારી ઈચ્છા હોય.
પાસ્તા નહીં બનાવો, પાસ્તાનો મસાલો અને મેગીનો મસાલો બે મિક્સ કરી noodles બનાવીએ એમ કહું.
મેગીનો મસાલો છે હે પડ્યો?
મેગી મસાલો પડ્યો હે. હમ ઓ ભાઈ, એ નહીં પડ્યો, ફ્રીજમાં પડ્યો છે.
હા તો હું અંદર મૂકી દઉં.
તો ભાઈ આપણા પાસ્તા બની ગયા છે અને એનો ફાઇનલ લુક તમને બતાવી દઉં. સેમ મેગી જેવા બનાવી, શું કહેવું?
હમ
હવે એને ચેક કરીએ કે કેવા લાગી. ચખાડીએ ખાલી કેવા લાગી. ટેસ્ટ માર મને પહેલાં બતાવો.
ના, મારે તો ટેસ્ટ
પહેલાં હું મારું એકદમ ઓનેસ્ટ રિવ્યૂ આલવાનો. આમાં કઈ ગયા? હાય બયો,
ગરમ ને ગરમ મોઢામાં ઘાલો. હા હારા
ખારા બન્યા, પણ બીજી વાર હું બીજી ચમચી નહીં ખાઉં. શું કેવું સવિતા બોલ? બાઈને ઊભી રહે ચકાડવા દેજે.
ક્યાં કાઢો.
બાઈ તો બાઈ તે આવા હે ને કદી ખાધા જ નહીં. આ સ્પેશિયલ તું મને હે ને એમ જ કહે કે કે તું ખા, કે ભરત મારા માટે તું આવા જ બનાવજે એમ જ કહે.
તીખા બન્યા નહીં,
શું કહેવાનું થાય? હા, થોડા મોડા થયા એમ તો ટેસ્ટ હાફકા ગાઢી મેં લેવો તો નહીં યાર. પણ એમ કે ઓ બકા મારા હાથના અંદર જાદુ હોય ને એના કારણે અરે હારા થયા ઈ, નકર
પણ જે મસાલા જોવે ને મસાલા નહીં, એના લીધે ટેસ્ટ નહીં આવતો. ફીકા લાગે થોડા.
ફીકા લાગે હે. પણ મેગીના અંદર શું છે કે આ લગભગ મેગી મેદાની બને, મેગી શેની બને ભાઈ?
મેદાન
મેદાની બને. આ છે ને મણી, હા એ મેદાના જ બનતા હશે, પણ આ બીજા મેદાના બની.
મેદાન જ બનતા હશે. રબડિયા
ટેસ્ટ સારો, પણ આના અંદર એ મેકો એવા ને કે નહીં ભાવતા.
ટેસ્ટ પેલા જે બનાવે ને એમની અલગ જ બનાવતા એમ, એ તો મસ્ત જ બનાવી, એના તો ભાવે.
એ તો આખા noodles અલગ હોય ને.
આજ હોય, આજ હોય, આજ હોય noodles તો.
હજી આપણે પેલા ભાઈના અહીંયા ખાઈ એ તો વસ્તુ એટલે મસ્ત હાચવીને વ્યવસ્થિત જગ્યાએ મેલ દે, આપણે કાલ ખાઓ બરોબર. ખા ખાવાય તાર
કાલ ખાવ ખાવે
શું ખાય, બરોબર નહીં બન્યા.
બરોબર નહીં બને.
હા, નૂડલ્સનો મસાલો જુએ પ્લસ કે આ તો એક કે મસાલો જ નતો, ખાલી પેલા પાસ્તાનો મસાલો છે તો પાસ્તાનો ટેસ્ટ આવે ફોરો ફોરો. તો દેખો મિત્રો, વાગ્યા છ અને એકદમ અંધારું થઈ ગયું. અંધારું એકદમ એટલે દાડો હાથમી ગયો, કેમ કે શિયાળાનો દિવસ છે એમ, પ્લસ કે ત્રણ ચાર દિવસથી તો વરસાદ જ આવે, એટલે ચાર પાંચ વાગે એવું જ લાગે કે અંધારું થઈ ગયું એવું લાગે. શું કહેવું? noodles આ બધા noodles ખાઈ જઈએ, બાથરૂમમાં જઈ વાહણ કરવા માટે બધા noodles ખાઈ નાખીએ, મને એવું લાગે.
ખાઈ
તો દેખો
noodles તમારા ભાઈ એના
ના ભાઈ, તો એ ઘાટીમાં એવો ટેસ્ટ તો નહોતો, ઘાટી સ્વાદ તો પણ મસાલા વગર તો ના જ હોય ને, ખાઈ લેજે બીજે જઈને.
એક ચમચી ખાધો, સ્વાદ સ્વાદ જ નતો કાઢી હું તમારો સ્વાદ.
તો ચલો મિત્રો, આજનો વીડિયો આપણે આટલા જ રાખીએ ને યાર. વીડિયો તમે દેખો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર, તો શું એ નોટિફિકેશન તમારા ઉપર આવે ને તમને ખબર પડે કે અમારો વીડિયો આવી છે.
વિડીયો આવી ગયો.
તો ચલો આજનો વીડિયો આટલા સુધી રાખીએ. જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક બીજા દિવસે નવા વીડિયો સાથે. ચલો બાય બાય, જય હિન્દ, bye bye, Tata.
જય ભારત, Tata.
Subscribe કરી લેજો.